હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજ આપણા શ્રી હરિકૃષ્ણ કિચનમાં પલાળ્યા વગર અથવા તો આથા વગર જ નાના મોટા સૌને ખૂબ જ ભાવે એવો ઇન્સ્ટન્ટ સુરતી લોચો બનાવવાના છીએ. તો ચાલો આપણે જોઈએ કે કેવી રીતે આપણે લોચો બનાવીશું. તો તેના માટે મેં અહીં અડધો બાઉલ ચણાની દાળ લીધી છે, અડધો બાઉલ ચોખાના પૌવા લીધા છે અને ત્રણ ચમચી અડદની દાળ લીધી છે. આ બધી જ વસ્તુને આપણે ભેગી કરી અને મિક્સરના નાના જારમાં આપણે બધી વસ્તુ ઠલવીશું અને સરસ પાવડર આપણે રેડી કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણો સરસ પાવડર રેડી થઈ ગયો છે. તો આપણે તેને એક બાઉલમાં બધો ઠલવી દઈશું. ફ્રેન્ડ્સ, અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પાવડરને એકદમ પતલો નથી કરવાનો અથવા તો જાડો પણ નથી રાખવાનો, આવો કરકરો રાખવાનો છે. ત્યારબાદ આપણે હવે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, બે ચમચી આદુ મરચાંની પેસ્ટ, બે ચમચી તેલ અને મીડિયમ અડધો બાઉલ આપણે મોડું દહીં લેવાનું છે. ત્યારબાદ જેમ જરૂર પડે તેમ આપણે પાણી નાખતા જઈશું અને આપણું બેટર રેડી કરીશું. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે થોડુંક થીક બેટર જ રાખવાનું છે, તો જેમ પાણીની જરૂર પડે તેમ આપણે ધીમે ધીમે નાખી અને સરસ આપણે બેટર રેડી કરીશું. તમે જોઈ શકો છો કે આપણું સરસ થીક બેટર બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ બેટરને ઢાંકી દઈશું અને દસ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે દસ મિનિટ પછી આપણું આ બેટર થીક થઈ ગયું છે. હવે આપણે જેમ જરૂર પડશે તેમ આપણે પાણી નાખીશું. એકદમ પતલું બેટર આપણે રેડી કરવાનું છે કે ભજીયાનું હોય તેના કરતાં પણ આપણે પતલું બેટર રેડી કરવાનું છે. તો તમે જોઈ શકો છો સરસ આપણું બેટર બનીને હવે રેડી થઈ ગયું છે. હવે અડધો ચમચી ઈનો નાખી અને સરસ એક જ સાઈડ હલાવીશું. અહીં મેં ઢોકળિયું ઢોકળિયાની ડીશ લીધી છે અને તેમાં મેં અગાઉથી તેલ નાખી દીધું છે. તેમાં આપણે આપણે લોચાનું આ જે બેટર છે ધીમે ધીમે પાથરી દઈશું. સરસ રીતે પથરાઈ ગયા પછી તેની પર આપણે મરચું પાવડર થોડો ભભરાવીશું. ત્યારબાદ ગેસ ઉપર મેં ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. તો આપણે આ ડીશને તેમાં ધીમે ધીમે મૂકી દઈશું. ત્યારબાદ હવે ગેસને આપણે મીડિયમ કરી દઈશું. અહીં ગેસ ફૂલ પણ નથી રાખવાનો, ધીમો પણ નથી રાખવાનો. દસ મિનિટ માટે ચડવા દઈશું આપણે. ફ્રેન્ડ્સ, હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. આપણો લોચો ખૂબ જ સરસ ચડીને રેડી થઈ ગયો છે. તો હવે આ ડીશને આપણે બહાર કાઢી લઈશું અને પાંચ મિનિટ માટે ઠરવા દઈશું. ત્યારબાદ આપણે તવીથાના મદદથી ધીમે ધીમે લોચાને બહાર કાઢીશું. અહીં મેં એક ડીશ લીધી છે, તેમાં આપણે બધો જ લોચો ઠલવી દઈશું અને ત્યારબાદ તેની પર બે ચમચી સિંગ તેલ નાખીશું. તેની પર મરચું પાવડર આપણે ભભરાવીશું. ત્યારબાદ મેં અહીં ફુદીનાની ચટણી લીધી છે. તમે ફ્રેન્ડ્સ ફુદીના કોથમીરની ચટણી પણ નાખી શકો છો. ત્યારબાદ તેની પર હું ચીજ ખમણીને નાખું છું. હવે આપણે સેવ નાખીશું. બધી જ વસ્તુ આપણે સરસ નાખી અને લોચાને સરસ ગાર્નિશિંગ કર્યું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો લોચો ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયો છે. તો જો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને તમે જો ચેનલમાં નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને આગળના વિડીયોની બધી જ નોટિફિકેશન મળતી રહે. Thank you, bye, જય શ્રી સ્વામિનારાયણ.